નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે દોસ્તો જેમ કે નદી નાળા અને પૂરની જેમ કે સ્થિતિ ગામડે ગામડે જોવા મળી રહી છે. વાત કરીએ તો ગુજરાતમાં હજી 7 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યારે દોસ્તો અત્યારે દોસ્તો જેમ કે રેલની ચક્કરની અંદર તમે જોઈ રહ્યા છો જેમ કે થાર ગાડી જેમ કે એક નદીની અંદર જેમ કે ખીંચાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો દોસ્તો, આટલું બધું સહન શક્તિ કરવી દોસ્તો જેમ કે આપણા માટે જેમ કે ભારે પડી શકે તેમ છે. તમે જોઈ શકો છો દોસ્તો, તમે જેમ કે 20થી 25 લોકો જેમ કે થાર ગાડીને બહાર કાઢી રહ્યા છે, પરંતુ દોસ્તો એમ કે આ થાર ગાડી બહાર નથી નીકળતી, કારણ કે દોસ્તો એમ કે રેલની ચક્કરની અંદર તમે જોઈ શકો છો કે જેમ કે નદીમાં ખૂંચાઈ ગઈ આ થાર ગાડી. અત્યારે હાલ દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો જેમ કે ઘણા બધા એવા વાયરલ થઈ રહ્યા છે, જેમ કે ઘણી બધી ગાડીઓ જેમ કે ડૂબાઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ દોસ્તો જેમ કે નદીના પૂરમાં કોઈને પડવું નહીં. આ તમે જોઈ રહ્યા છો દોસ્તો જેમ કે એક ભાઈ જેમ કે ઇકો લઈને આવી રહ્યા હતા, તે બાદ દોસ્તો તેમની ઇકો પણ જેમ કે પાણીની અંદર જેમ કે ડૂબી ગઈ છે. તેનો હાલ જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે એનો હાલ જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ ક્યારે કોઈ દિવસ આવું રિસ્ક ના લેવું, કારણ કે અત્યારે હાલ દોસ્તો એમ ચારેકોરા નદી નાળા.